રાજ્યની ગ્રાન્ટેડ કલા મહાવિદ્યાલયોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા રજૂઆત કરાઈ છે. ગુજરાત શાળા સંચાલક મહામંડળ ટ્રસ્ટે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. આર્ટ્સ ટીચર ડિપ્લોમા કરવા માંગતા વિદ્યાર્થીઓને ભણાવવા કોલેજમાં નથી પ્રોફેસર. સમગ્ર રાજ્યમાં નેવું ટકા જગ્યાઓ છે ખાલી. નવી શિક્ષણ નીતિમાં પણ ચિત્રકામ, સંગીત કળાની જાળવણી માટે નિમણૂક કરવાની જોગવાઈ. ત્યારે તાત્કાલિક પ્રોફેસર્સની નિમણૂક કરવાની માંગ કરવામાં આવી છે.
નવી શિક્ષણની નીતિમાં ચિત્રને, ડાન્સને, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને એટલી બધી ઇમ્પોર્ટન્સ આપવામાં આવી છે, તેમ છતાંય છેલ્લા ત્રણ વર્ષથી આજે એટીડી કોલેજો મરવા પડી છે. મરવા પડી શબ્દ હું એટલા માટે વાપરું છું કારણ કે એની ભરતી એ ભરતી એમણે સોંપી દીધી છે સરકારને. હવે સરકાર એમાંથી ભરતી કરીને આપે તો શિક્ષકો, અધ્યાપકો મળે. હવે આજે જે અઢાર સત્તર અઢાર કોલેજીસ જે જીવિત રહી છે એમાં નેવું ટકા જગ્યાઓ ખાલી છે, દોઢસો જગ્યાઓ અંદાજે ખાલી છે. હવે પ્રાધ્યાપકો ના હોય તો વિદ્યાર્થીઓ શું ભણવાના છે? સરકારને અમે અંતિમ વિનંતી પત્ર આપ્યો છે અને રાજ્ય સરકારને વિનંતી કરી છે કે જો હવે આપ કોઈ આ અંગે નિર્ણય નહીં લો તો અમારે એ જે વિદ્યાર્થીઓ અમારે ત્યાં સાતસો છસો સાતસો વિદ્યાર્થી ભણે છે એના હિત માટે પણ નામદાર હાઈકોર્ટમાં જઈ અને શિક્ષક ભરતી માટેના હુકમો મેળવવા પડશે. એટલા માટે અમે રાજ્ય સરકારને અંતિમ પત્ર લખેલ છે.